તો Ahmedabad ના સેટેલાઇટમાં આવેલા આશાવરી ટાવરમાં દારૂની મહેફિલ પર પોલીસે પાડેલા દરોડામાં સીસી ફૂટેજ સામે આવ્યા છે. આ ફૂટેજમાં દેખાય છે કે કઈ રીતે પોલીસ આરોપીઓને લઈને નીકળી રહી છે. રેડ પાડવા મહિલા પીએસઆઈ પોતાની ટીમ સાથે પહોંચ્યા હતા અને રેડ પાડી આરોપીઓને ઝડપી ત્યાંથી રવાના થતા સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે આ રેડ દરમિયાન મહિલાઓ પણ પકડાઈ હતી, જેને જવા દેવામાં આવી હતી. આ મામલે હાલ પોલીસ તપાસ કરી રહી છે. આગામી દિવસોમાં આ કેસમાં પોલીસ તમામ સંડોવાયેલા આરોપીઓને નિવેદન માટે બોલાવશે. સાથે જ કોંગ્રેસના નેતા અર્જુન મોઢવાડિયાને પણ સમન્સ આપ્યું છે. તેમણે દારૂની મહેફિલમાં આરોપીઓને જવા દેવા માટે પોલીસે તોડ કર્યાનો આક્ષેપ કર્યો હતો. ત્યારે અર્જુન મોઢવાડિયા પાસેથી તેના પુરાવા આપવાનું અને નિવેદન નોંધવાનું કહેવામાં આવ્યું છે. આ કેસમાં અર્જુન મોઢવાડિયાના પુત્રની ધરપકડ થતા મામલો ગરમાયો હતો. આ કેસમાં સેટેલાઇટ પોલીસ પર તોડ કરવાનો આરોપ લાગતા તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી દેવામાં આવી છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી ફૂટેજને આધારે તપાસ આગળ વધારી છે.